સુરતના પાલનપુર કેનાલ રોડ પર ભ્રષ્ટાચારનો પર્દાફાશ. નવા બનેલા આરસીસી રોડમાં ગાબડા પડતા સ્થાનિકોમાં ભારે રોષ. માત્ર 6થી 7 મહિનામાં જ રોડની હાલત બિસ્માર થઈ. લાખોના ખર્ચે બનેલ રોડ ટૂંકા ગાળામાં જ તૂટવા લાગ્યો. રોડ વચ્ચે મોટી તિરાડો અને ગાબડા પડતા અકસ્માતનો ભય વધ્યો છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના આક્ષેપો થયા છે. સ્થાનિક અગ્રણી મહેશભાઈ પટેલનો વહીવટી તંત્ર પર સીધો પ્રહાર. સરકારના બજેટનો દુરુપયોગ થયો હોવાની પ્રજાનો પણ આક્ષેપ છે. જો કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઉઠ્યા છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, શું કહેશો, રોડ તૂટી ગયો?
અત્યારે આપણે પાલનપુર કેનાલ રોડ પર ઊભા છે અને આરસીસી રોડ તૂટી ગયો છે. એટલે તૂટી ગયો, બેસી ગયો, દબાઈ ગયો, મોટી મોટી ગેપો પડી ગઈ, તિરાડો મોટી મોટી પડી ગઈ છે. અધિકારી અને કોન્ટ્રાક્ટર બેની મિલી ભગત, એટલે બેના વચ્ચે પૈસાની ભાગ બતાવી, ભ્રષ્ટાચાર, એના કારણે તૂટી રહ્યો છે. આ ભ્રષ્ટાચારના કારણે ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એમાં સરકાર અમારી બદનામ થઈ રહી છે. અમે સરકારને મત આપેલા છે, સરકાર અમારી બદનામ થાય છે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે. કારણ કે આ રોડ જે છે ને, રોડ આ 30 વર્ષથી સુધી ચાલે એવા આરસીસી રોડ બનાવવાની વાત છે, તો 30 વર્ષથી તો વાટ જ બાજુ હોય, 7-8 મહિનામાં તૂટી જાય તો હું માનવાનું? ચોખ્ખી વાત છે, ફલિત છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે.
એસએમસીને ફરિયાદ કરી?
મેં મ્યુનિસિપલ કમિશનરશ્રી અને વિજિલન્સ ઓફિસરને ફરિયાદ કરી છે મેલ દ્વારા. કોઈ જવાબ નહીં આપશે, કોઈ પણ મેલના જવાબ આ લોકો આપતા નથી.
આગળના દિવસોમાં રોડ નહીં બનાવે તો તમે શું કરો?
તો હું મુખ્યમંત્રીશ્રીને ઉપર રજૂઆત કરીશ અને નહીં માનશે તો ગામના લોકો સાથે ભેગા મળીને આંદોલનની યોજના કરીશ.